સવાર સવારમાં મોડા મોડા તમારે લીધે મને મોડું થાય, વહેલા આવતા જાવ. ઓ હા હા, જગો જગો વિવેકભાઈ જાગો, રાત થઈ ગઈ હવે. બંસી કભી આએગા?
2 મહિના બાદ.
ઓ હજી 2 મહિના. ગલી ક્રિકેટ ચાલુ કરી દીધી અહીંયા.
47 રન આજ સુધી માર્યા નથી કે 47 બોલ ડોટ.
જે રસ્તા હોય તો ઊભા રાખી દીધા.
હવે જવાનું હે, જો જગ્યા મળે તો.
તમે ને યાર વહેલા કીધું, તમે બંદોબસ્ત તમે બધો પૂરો રાખજો તો તમે જો કચાસ રહી ગઈ ને કામમાં.
ખાવલે ખાવલે એટલે ઠરવું જશે. આજે ખાવલે ઉઠું ગયા તો તારું આ ના.
ઠરું. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ક્યાં ચાય લે
છે ઈ જ
બંને આવી ગયા છે સવાર સવારમાં મોડા મોડા. તમારે લીધે મને મોડું થાય, વહેલા આવતા જાઓ.
બોલો, હું કે કલાકનું હોય ને અહીંયા.
તમે કઈ નો ફોન કરું આવતા જ નથી, બોલો. ના લીધો, સવાર વહેલા ઉઠી ગયો તો આજ તો. કા પા ચાય દે, ચાય પીને આપણે કાલ એકલો લઈ આવ્યો.
હે,
હા, હું ને વિવેક
અને કોણ આખું હતું મોકલવાનું?
હું જાણ ઠેઠ લઉં ગયો, પાછો રિટર્ન લઉં ગયો.
એમ હતી નીચે જાઓ, સામે જે ખાંચા હતા ને
વાહ, કેને ડર દીધો?
એ તો
અમે તો આજ જોઈએ.
હું ક્યાં કે જોતો જ છો.
જીજાજી દીધી.
ના, એ નથી એ પીતા નહીં.
વાહ,
તમે મોર આવે મોર જ પીવું. તમે પરવા આવતા દિયા.
મોર ભલે ને પીએ, વાહ જશે તમારે હાલ. બસ.
બેટિંગ બેટિંગ થવું ગયો બધા જોઈ.
હાલો અમે જાય છે.
ગેટનું થવું જાય તો હાલે, બીજો રસ્તો આપણે
બંને હાલતા આકું હાલતા કે તું આગતો છો?
હું જાકન બંને થોડી.
હે, આ અંદર વે અંદર હશે એટલે આ નીહરશે નહીં. અને આ ગેટ પકતો આવી જશે ને પછી વાંધો નહીં રે.
હા, ગેટ મોટું કરાવવું પડશે, ગાડી અંદર આવતી નથી.
થોડો સાંકડો છે ને એટલે ત્યાં
ગેટ નો
હા, એમ કે મારા જ નથી આવતું.
એટલે આવતા જાય પણ બીક રહી ગઈ.
<laughs> શેપો શેપ આવે, હું વરી કઈ કઢાડી દઉં તો લોચા, એના કરતા રિક્સ લેવાય નહીં.
એ બસ અડાડું ઈન જાય ને બસ મને આગતી નતો યો કા એટલે નથી આવતા વિજય ના વિજય તો ગાય ગાય આવવા દે, ભલે ઉડતો જાય પછી વાહે પત્રો
હા, વરી નામ આવે ને ખોટા.
બહાર કરો ને
ના ના, એમ ના.
ચાલ્યો ન ચલાય.
હાલો નીકળશું આપણે.
હાલો.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અહીંયા તૈયારી થઈ રહી છે જમવાની.
આવી જાઓ ભાઈ, ભુજિયા લેતા, ભુજિયા, સિંગ ભુજિયા.
આવડા વેલા તમે જમાવો યાર.
હું વહેલું આજ વહેલું થઈ ગયું. જગદીશભાઈ માટે સ્પેશિયલ
અમે જગદીશભાઈ ની વાટ જોઈ ને મારા ભાઈ યાર. જગદીશભાઈ તો માથે કાંઈ
જગુડોન તો જગુડોન ને જગુડોન ની તો વાત જોવી પડે.
પનીર લસણી આવી ગઈ.
પનીર લસણી યાર
હજી તો હજી અલગ વાત છે યાર મારા ભાઈ.
ઓ હા હા.
જગો જગો.
જગો જગો લે.
શાંતિ નથી કીધું.
હું હે ને આના રહીને ડેલી બપોરે અહીંયા આવું આના પાસે લડ્ડુ ખાને કે લીએ, મજા આવે.
અને કઈ કે લેવા હાલી લેવા હાલી, બધું હાલ તો નથી લેવા.
રોજ ભૂલાઈ જાય યાર.
આને કહેવાય જાદુ.
આ ચાલી આપણે.
આ જાદુ ફાઈનલ.
હું આ એમાં
એનર્જી મળે 480.2 KCAL નું ફૂલ ફોર્મ નથી ખબર?
આમાં એનર્જી આવે બોલ.
હે?
કેલ્શિયમ એટલે કેલ્શિયમ.
એનર્જી આવે એમાં.
એનર્જી આવે. જો આ કેવો હતો ને કેવો થઈ ગયો જોઈ લે.
જાદુમાં એનર્જી આવે.
હા.
નામ તો જો જાદુ ભૂંગરા.
હા, તમે ખાઈ લો શાંતિથી.
ચનોની ગુફા.
હે?
ચનોની ગુફા કે.
હા, ચના ભૂંગા.
વિવેકભાઈ આપણા સુઈ ગયા છે. વિવેકભાઈ જાગો, રાત થઈ ગઈ હવે.
એ લૂંટવા ન જવા એક જણ તો ઘણી.
આજે વહેલો ઉઠ્યો તો ખબર નહીં કે ભાગી ગયો તો ક્યાં ક્યાં ગયો તો વહેલો આવડો વહેલો?
દેખાશે નહીં જોઉં.
મનિયન પાસપોર્ટ લેવા. અચ્છા, મનિયન પાસપોર્ટ લેવા ગયા હતા. આ વિકાસ લોકેશ આવી ગયો આપણી શોપે.
એક ગોલી નથી અત્યાર નથી. આ કાંઈ ફ્રી ફાયર થોડી એ કાંઈ પબજી એ મારા ભાઈ અને જતા વિટલા.
એ હું કહું હો તને.
હા ભાઈ.
હા, શું નંગ ચાય પીવા જાવીએ કે?
પીવા તો જાતા આવી ને.
જરાક રહી ગયો પણ.
હાલ.
કમાવ એક.
વિકાસભાઈ ચા પીવડાવે છે. ચાય પીવાનું મન એને થયું છે, મને નતું થયું.
તને કોઈ દી મન નથી થતો ચાય પીવાનો, ખાવાનો, એવું તને મન જ ના થાય?
ના, મને મન નતા. તમે કેવો એટલે આ તો હું પછી ના ન પાડો, સમજ્યા?
હારી ગયા.
મન મને થાય નહીં કા તેથી મફતનું ખાવાનું.
તને એવું થાય.
વિજયભાઈને ફોલો કરજો અને વિજયભાઈને કહો મારો વિડીયો બનાવી દે ખારો.
એ વાહ.
આપણે ફોલોવર વધારવાના છે.
બનાવી નાખશું હાલો.
તારે બોલો સુધારવા.
આ ભાઈ વધારે દીધે સારા એવા.
હા, આપણે આટલા વખતને સોશિયલ મીડિયામાં આવી ગયા તો અત્યારે ક્યાં આવ્યો મારા ભાઈ? આ તો આપણે લેટ થઈ ગયા ઘણા, નહીં? હાલો હાલ ભલે.
બરાબર ને? હાલો, અને આ તું એ કરી દે ને વળી એમ ના કે મારું બગાડ નાખે.
યાય બંછી આગળ બંછી હજી આવ્યો નથી.
બાકી આ ફ્રી ફાયર નથી, આમાં તમારું ભૂંગળું ન ભાંગે તમારા.
તો ઓલો બીજો ભાઈ એ એના પાસે જાશું. ચલો. બંછી કભી આએગા?
2 महीना बाद।
वो હજી 2 महीना?
महीना पहले आया था।
महीना पहले तो बोल रहा था, हजी 2 महीना, उसके बाद तो महीना हो गया।
अभी जब तक 2 महीने अभी गए उनको कितना दिन हुआ? मुश्किल से 15 दिन हुआ है।
हाँ तो अभी 1.5 महीने बाद आएगा ना।
1.5 महीने
हाँ तो ऐसा बोलो ना।
तो फिर 2 महीना क्यों बताया?
तो बताना पड़ेगा ना, वही 2 महीना हमेशा बताएगा। अगले महीने में पूछोगे तो भी बोलेगा 2 महीना,
2 महीना
वो 2 महीना ही बोलेगा, 2 महीने का बाद, 2 महीने के बाद।
बरोबर ना? अभी अगले महीने में आके पूछोगे तो भी मैं 2 महीना बताने वाला हूँ।
नहीं नहीं, आपका वाक नहीं है।
आपका वाक नहीं है।
आज इधर रैली निकलने वाले, रुको लाठी ले ले आए।
શેના કોણ છે તલકા?
બજરંગ દળ.
અચ્છા, ધોકા બોકા લઈને ઉભા. ઘણા દિવસ પછી આજે આપણા રાધેભાઈ આવી ગયા છે. કેમ છો રાધેભાઈ?
બસ મજા મજા.
ક્યાં ખોઈ ગયા હતા આટલા દિવસ?
ક્યાંય નહીં, વાડી દુકાને.
હમણાં એગ્રીકલ્ચર નું ભાઈ શીખે, વેલો મોડો એગ્રો રાખવાના હે, રાખો ઝપાટે એટલે અમે આવી તમારી પાસે.
રાખશું રાખશું, આવજો આવજો જરૂર.
બધું આપણા ઘરનું જ થઈ રહે એટલે શું ડિસ્કાઉન્ટ બિસ્કાઉન્ટ ને બધું સસ્તો થાય ને આપણે.
હા, ઘરનું ઘર, ફૂલ ડિસ્કાઉન્ટ તમને.
હા, એટલે હું તમને કહેતો હું કે તમે ઓળખાણ કઢાઈ રાખો, કોક ને કોક કોઈ ફિલ્ડમાં હશે ને તો ફાયદો તમને જ થવાનો હે, બરોબર ને?
જેમ અમને કપડામાં વિજુભાઈ કરે ડિસ્કાઉન્ટ.
હા, એ પ્રમાણે ઓળખાણ વધારે જ રાખવાની, વધારે જ રાખવાની. કોક તો આગળ જઈને ક્યાંક જશે ને. આ અત્યારે આપણો ભાઈ બને આગળ જઈને દરજી કામ કરશે તો આપણને તો કામ આવવાનું જ છે. એટલે હા, અત્યારે આવે જ.
અત્યારે કામ આવી જ જા.
અત્યારે તારા બાપા કામ આવે, તું નથી આવતો.
હા.
પછી તું આવીશ.
2-5 વર્ષે એ આવશે.
હા, 2-5 વર્ષે તું આવીશ. એટલે ઓળખાણ તો શું બંને જ રાખવાની. રાધેભાઈ ચાય બાય પીશું ને હવે?
બસ પી નાખી.
પી નાખી હાલો.
હાલો, નવી ગાડીની પેડા પેડા તો પછી
હા, નવી ગાડીની બાકી પેડા તો યાર જેથી લેવાની હોય તેથી તમારે આવવું પડે. પછી કાંઈ આખો વરસ કાંઈ અહીંયા અમે પેડા રાખીને ના બેઠા હોય કે
અમને ખબર નહીં ને ભાઈ, તમે એમને પણ તમે અમને કીધું હતું ગાડી લઈ જાય, તમે સરપ્રાઈઝ ડાયરેક્ટ દીધું. તમારે પહેલેથી રાખવું જોઈએ કે અમે લઈએ ને.
તે Vlog તો જોયો હશે બરાબર.
પણ એના આગલા દિવસે ક્યાં તમે, તમારો એક દિવસ પછી Vlog આવ્યો.
પતા સ્ટોરીમાં તો ખબર પડી ને, સ્ટોરી એક દિવસ વહેલા જ હતી.
સ્ટોરીમાં યાર બિઝી માનો યાર અમે થોડા.
હા, એટલે હવે પેડો ભૂલી જાજો, હું ટૂંકમાં એમ કહેવા માંગુ.
હા તો આ ચા પી, ચામાં બતાવ કરી નાખીએ.
ચામાં વધારે લઈ લઈએ હવે તો ચા પીરોઈ હતી. હવે પેડા તો હવે ભૂલી જાજો, જેટલા હોય એટલે આવી ગયા આવી ગયા, બાકી રહી ગયા રહી ગયા. જેને આવવું હોય, પેડો ખાવાની ઈચ્છા હોય, ચાય પી જાજો. ચાયમાં કોઈ આપણે પ્રોબ્લેમ નથી. પેડા શું લેવા જવાને વળી અહીંયા રાખવાને હવે કીડી આવી જાય રાધેભાઈ.
કીડી આવી જ જાય ને ભાઈ, તમારો ભાઈ ભાવ એવડો મીઠો ને.
હા, એવું છે. હા, પૂરે ભાવથી ખવડાવી પાછા અમે, એટલે બહુ મીઠો હોય.
હા એટલે જ ને.
ચા પી નાખી કે?
પી નાખી, પી નાખી, મંગાવી નાખો.
હા,
હા.
ગલી ક્રિકેટ ચાલુ કરી દીધી અહીંયા.
47 રન આજ સુધી માર્યા નથી કે 47 બોલ ડોટ આઉટ કેવો.
હાલો
અમારા દુનિયાના મુરલીધર અંજારનો મુરલીધર બોલિંગ નો એ મુરલીધરન.
તો ગાઈસ મેં ચલતા હું.
બસ જાસરો હાલ મૂકતો હું તને.
આવો હાલો હાલો. આગળ ટ્રાફિક જામ થઈ ગઈ છે, અધો જે રસ્તા હોય તો ઊભા રાખી દીધા.
હવે જવાનું છે, જગ્યા મળે તો.
તમે ને યાર વહેલા કીધું તમે બંદોબસ્ત તમે બધો પૂરો રાખજો તો તમે જો કચાસ રહી ગઈ ને કામમાં. તમને કહેતા તો મને ખબર હતી આવું કાંઈક પ્રોબ્લેમ આગળ ઊભું થશે જ.
એ તો હું હોત તો કાઢ દેત ગાડી.
ના ના, ખોટો રિસ્ક નહીં લેવાનું, વળી કોક ને તકલીફ થાય ને એવું કામ નહીં કરવાનું આપણે.
હા હા, કારણ કે નકર તકલીફ થતી નહીં.
હા, હું જવા દેત ને તો પછી ગાડી વાળાને ઊભું રહેવું પડત, એટલા માટે હું જ ઊભો રહી ગયો.
હા, ગાડી વાળાને ઊભો આવે, માણસ ઊભા ને એને પાછું રિટર્ન જવું પડે.
હવે બાઈક એ નથી નીકળતા, હું ગાડી ક્યાં નાખે તમે?
હોના વાળા પાછા ભરે રે. ધીમે ધીમે પહોંચી જઈએ આપણે રિક્ષા લેતા લેતા
એ નાખ ને નદીમાં તળાવમાં થવું.
તો થાય. નીચે સિસ્ટમ હે આપણામાં દરિયાવાળી.
સિસ્ટમ છે ને, કાણું કરોડ ખાનની ગાડી લીધી એટલે સિસ્ટમ આવે ને.
આ પેલી એમાં કાંઈ હોય મારા ભાઈ, પૈસા બહુ હતે.
હાલ હવે ટ્રાફિક ક્લિયર થઈ.
હાલો હાલો, આવી ગયા છીએ ઘરે અને બધું એકદમ રેડી છે. આજે તો ખીચડી બનાવી છે.
ખાવલે ખાવલે લે ઠરવું જશે. આજે ખાવલે ઉઠું ગયા તો તારું આ ના
ઠરું મોડો જેવો મારો વાક, તમારો આજ વહેલો હોય જમવાનું.
મોડો નહીં, વિવેક બેઠો તો, વિવેક બેઠો ત્યાં સુધી ખચ ખચ કીધો જ રહ્યો તે.
કામ બધું મનાવતો તું. વિવેક રૂઠી ગયો છે, હું મનાવતો તો મિસ્ટેક મારી જતી, સોરી. જા મેં લીધું છે સરસ મજાનું. અને આપણું છોટું હંમેશા પીચરું પીચરું ને પીચરું જ જોયા રાખે, ખબર નહીં બીજું કઈ કામ ધંધો નથી તારે. ખાઓ પીઓ જલસા કરો મિત્રો. મિત્રો છપરી લગ રહા હે છપરી. કાલે છે પ્રતિકનો બર્થડે અને કાલ વાડી જવાનો બાપા.
બાપાનું કોણ કોઈ.
વાળી જાઓ બેટા.
કાલ વાડીએ જવું પડશે તો લગભગ ઉઠવું પડશે વહેલું ને, વહેલું ઉઠવું પડશે તો વહેલું સૂવું પડશે. પહેલાં તો જાંબુ પપ્પાએ ભેગા કરી નાખ્યા સરસ મજાના, ખાઈએ આપણે. થોડા ઘણા છે હવે, ઝાડમાં તો પૂરા થઈ ગયા, બધા ભેગા કરેલા હતા થોડા થોડા ઈ જ છે. ઝાડમાં તો પૂરા થઈ ગયા ને? ના ના, હવે એટલા નહીં વધે, મોટા મોટા વધ્યા સામેથી, નાના નાના બધા પડી ગયા.